નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા Speed News સેવન્ટીનમાં તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
વડાલી તાલુકાના ધામડી ગામે શ્રીમદ્ ભાગવત કથાનું આયોજન. ધામડી ગામે શ્રીમદ્ ભગવદ્ કથાનું આયોજન આજથી શરૂ કરવામાં આવ્યું છે. સાત દિવસ સુધી ધર્મપ્રેમી જનતાને કથાનું રસપાન કરાવવામાં આવે છે. સંત શ્રી દોલતરામ મહારાજ આશ્રમમાં આજે સ્વર્ગસ્થ પાટીદાર જયંતિભાઈની પ્રતિમાનું અનાવરણ કરવામાં આવ્યું છે, જેમાં ધારાસભ્ય રમણલાલ વોરા, કનુભાઈ પટેલ, પ્રમુખ ભાજપ સાબરકાંઠા, તખ્તસિંહજી હડીયોલ, સંત દોલતરામ મહારાજ, સંત શ્યામસુંદરદાસ, ભરતભાઈ પાટીદાર તથા મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા હતા. પાટીદાર જયંતિભાઈએ ધામડી ગામે શ્રીમદ્ ભગવદ્ કથાનું આયોજન કરતા હતા, તેઓ દેવગત થતાં પુત્ર ભરતભાઈ પાટીદાર અને પરિવાર દ્વારા કથા દર વર્ષે યોજાય એ માટે કટિબદ્ધ છે, ત્યારે સમગ્ર સમાજ તેમજ હિન્દુ ધર્મપ્રેમી જનતા સાથ સહકાર આપે છે. ધામડી ગામ આજે ભક્તિમય બન્યું છે. રિપોર્ટર નરેન્દ્રસિંહ રાઠોડ.
આજના મંગલ અવસરે ભાગવત કથાના પ્રારંભમાં આદરણીય પૂજ્ય કથાકાર મહારાજશ્રીઓ આપણા રમણભાઈ વોરા સાહેબ અને જેમનું સપનું સાકાર કરવા માટે જેમના દીકરાએ આ કામ ઉપાડ્યું છે એવા ભરતભાઈ અને જયંતિલાલના સપનાને સાકાર કરવા માટે ગૌશાળા, વડીલોનું વૃંદાવન અને સમાજ ઉપયોગી, સમાજના વિકાસ માટે એમણે જે પ્રયત્નો કર્યા છે એ પ્રયત્નોને આપણે બધા ભેગા મળી જાગૃત કરી અને સમાજ તંદુરસ્ત રહે એવી ભાવના સાથે સાથે રહી અને કથામાં પણ સૌ સાથે મળી અને સારે ઉત્સવ ઉજવીએ એવો સૌના સહકાર સાથે ભારત માતા કી જય.
આદરણીય જયંતિભાઈની પુણ્ય સ્મૃતિમાં શ્રીમદ ભાગવત કથાનો આજે પ્રારંભ થઈ રહ્યો છે. ધન્યવાદ આપું છું ભરતભાઈને કે જેમના પોતાના પિતાશ્રીની સ્મૃતિમાં આ સરસ ભાગવત કથાનું આયોજન કર્યું. આદરણીય જયંતિભાઈ સંસ્કૃતિનું જતન અને સાથે ધર્મ ભાવનાનું ઉદય થાય એના માટે સતત સક્રિય રહ્યા. બહુ મોટું કાર્ય કર્યું છે એમણે, જે વડીલોનું વૃંદાવન સરસ આયોજન ચલાવ્યું છે અને વડીલોને દર અઠવાડિયે સત્સંગ મળે છે. હું માનું છું કે એમને એમનું જીવન સત્કાર્યમાં, પુણ્યકાર્યમાં અને સમાજ સેવામાં સમર્પિત કર્યું છે. એ શરીરથી ભલે ગયા પણ એમની પુણ્ય સુગંધ હજી અમર છે, અમર રહેશે. ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું ભરતભાઈને કે પોતાના વડીલોના પગલે ચાલે છે. જય શ્રી રામ.
પવિત્ર ભૂમિ પર ભાગવત સપ્તાહનું આયોજન થઈ રહ્યું છે. પરમ આદરણીય સંત શ્રી શ્યામસુંદર મહારાજજીની કથા આજથી શરૂ થઈ રહી છે. આના માટેના નિમિત્ત બન્યા છે ભાઈ શ્રી ભરતભાઈ પટેલ, કે જેમના પિતા શ્રી જયંતિભાઈ વડીલોના વૃંદાવન કાર્યક્રમના કારણે સમગ્ર સાબરકાંઠા અને ગુજરાતમાં જેમનું નામ સુપ્રસિદ્ધ થયું છે. એક ભારતીય જનતા પાર્ટીના અદના કાર્યકર્તા તરીકે માત્ર રાજનીતિ નહીં, ધાર્મિક કાર્યક્રમો અને એમાંય વડીલોના સહવાસમાં એમણે જે કામ ઉપાડ્યું છે ખરેખર ખૂબ ઉત્તમ કામ છે. આજે એ જ કામ એમના સુપુત્ર ભાઈ શ્રી ભરતભાઈ અને એમના પરિવારે જે ઉપાડ્યું છે એ ખૂબ અભિનંદનને પાત્ર છે. એમાંથી લોકોએ પ્રેરણા લેવી જેવી વાત છે અને હું માનું છું ત્યાં સુધી આ કામ હજુ પણ આગળ વધતું રહે એવી હું શુભેચ્છા અને શુભકામનાઓ પાઠવું છું.